અમેરિકાના ટેરિફથી સુરતના ઉદ્યોગકારો ચિંતામાં મુકાયા છે. ટેરિફથી ઉદ્યોગોને થનારા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરવાની માંગણી કરવામાં આવી છે. સુરત ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો આજે દિલ્હી નાણામંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા. દક્ષિણ ગુજરાતના ઉદ્યોગોના વિવિધ પ્રશ્નોની વિગતવાર રજૂઆત કરવામાં આવી.
હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. Trump દ્વારા લાદવામાં આવેલા Tarrif વોરને કારણે જે પરિસ્થિતિ ઉદ્ભવી છે તે વિષયે ચેમ્બર ઓફ કોમર્સ ચિંતિત છે અને તેથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈને ચેમ્બરના ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ જીરાવાલા અને માનદ ખજાનચી મિતિશભાઈ મોદીના સહિતના પ્રતિનિધિ મંડળે રજૂઆત કરી હતી અને વર્તમાન ચિતાર પરિસ્થિતિનો આપ્યો હતો. અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આને કારણે જે પરિસ્થિતિ સર્જાવાની છે, એ ડાયમંડ ઉદ્યોગ હોય કે ટેક્સટાઇલ ઉદ્યોગ હોય, એ વિશે પણ તેમને માહિતગાર કર્યા હતા અને માંગણી એટલી જ કરી હતી કે શક્ય એટલી રાહત આપવામાં આવે. એ રાહત સબસિડીના સ્વરૂપમાં પણ હોઈ શકે, એ રાહત કોઈક બીજી યોજના તમે જાહેર કરી તેના ચાંપતી નજર છે અને કેન્દ્ર સરકાર પર આગળ પણ અમે આ રજૂઆત કરવાના છે. એને પગલે ચેમ્બર ઓફ કોમર્સનું એક પ્રતિનિધિ મંડળ આજે કેન્દ્ર સરકારને રજૂઆત કરવા માટે પણ દિલ્હી પહોંચી ગયું છે અને ત્યાં આ પ્રશ્ન વિશેની ચર્ચા કરવામાં આવશે.